તો ગાઈઝ, આપણે આજે આવ્યા છે મેળામાં અને કયો મેળો છે, કઈ જગ્યાએ છે એ બધું અમને નહીં કહેવામાં આવે. આગળ વિડીયોમાં બન્યા રહેજો ત્યારે તમને ખબર પડશે કે કયા વિડીયો, આ કઈ લોકેશન છે, કઈ જગ્યાએ અમે આવ્યા છે. અને આજે મેળો છે બરાબરનો, તો મોજ થવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપ જોઈ શકો છો આ ગાડીઓની લાઈનો અને પોલીસનો બંદોબસ્ત અને જંગલ વિસ્તારમાં તમને ખૂબ જ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ઠીક છે મિત્રો? અને કયું લોકેશન છે અને કઈ જગ્યાએ છે એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો બંધ કરીએ અને ફરી મળીએ આગળ. તો આપણે જઈ રહ્યા છીએ મિત્રો, ખૂબ જ પૌરાણિક સમયકાળનું એ સ્થળ છે અને ત્યાં આપણે જવાનું છે અને ત્યાં પૌરાણિક વસ્તુઓ છે તે પણ આપણે જોવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ મેળો પણ ખૂબ જ છે જ્યાં ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં આવે છે. તો આપ જોઈ શકો છો પોલીસની ગાડી અને પોલીસનો પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત છે હો મિત્રો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that it.
તો ગાઈસ, અડધે સુધી આવી ગયા છે અને વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે જવાનું છે 1 કિલોમીટર જેવું, તો વિડીયોમાં બન્યા રહેજો. ઠીક છે મિત્રો, તો તમને જગ્યા પણ બતાવીશ અને લોકેશન પણ બતાવીશ કે કઈ જગ્યાએ આપણે જવાનું છે અને કઈ જગ્યાનો આ મેળો છે તે તમને વિડીયોમાં આગળ જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
તો ફેમિલી, આપણે આવી ગયા છે ઝંડ હનુમાનના ગેટ ઉપર, એટલે કે ઝંડ હનુમાનનું આ પૌરાણિક મંદિર ઇતિહાસથી જોડાયેલું છે. તો અહીંયા આપણે આવી ગયા છે અને આ હતી એ જગ્યા અને લોકેશન, તો આપણે ત્યાં જ જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ જ અદ્ભુત અને પૌરાણિક જગ્યા અને સ્થળ છે, ત્યાં જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અને આપણે જવાનું છે ઉપર. અને અહીંયા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે હો, મહિલા પોલીસ પણ છે અહીંયા. તો ઉપર જવાનું છે આપણે એ જગ્યાએ અને હનુમાનજીના દર્શન કરવાના છે, બજરંગ બલીના દર્શન કરવાના છે. તો આપણે ઉપર જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ઉપર જઈએ છે દર્શન કરવા માટે. તો આ છે જગ્યા અને અહીંયા જ હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર અને તેલનો ચઢાવો કરવામાં આવે છે. તો અહીંયાથી જ એ થાય છે. તો આ છે એ જગ્યા. તો હવે જવાનું છે આપણે દ્રૌપદી કુંડ તરફ અને મને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે હવે નાસ્તો લઈ લઈએ અને પછી જઈશું દ્રૌપદી કુંડ તરફ. એ પણ અદ્ભુત અને પૌરાણિક જગ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે દ્રૌપદી કુંડ અને આ પાંડવોના વનવાસ દરમિયાનથી જ આ જગ્યા અહીંયા છે. અને કહેવાય છે કે જ્યારે દ્રૌપદીને તરસ લાગી હતી ત્યારે અર્જુને બાણ મારીને અહીંયાથી પાણી કાઢ્યું હતું. તે આ અદ્ભુત જગ્યા છે, તો આપ તેના દર્શન કરી લો અને ચાલો તમને લઈ જાઓ એ કુંડના દર્શન કરવા માટે.
તો મિત્રો, આ છે દ્રૌપદી કુંડ અને અહીંયાથી જ અર્જુને તીર મારીને દ્રૌપદીની તરસ લાગી હતી ત્યારે પાણી કાઢ્યું હતું અને આ છે કુંડ અને ત્યારથી જ તે દરમિયાનથી જ આ પાણી અહીંયા સતત વહેતું રહે છે અને ક્યારેય પણ ખૂટતું નથી. યુગો પુરાની આ પૌરાણિક જગ્યા છે. તો મિત્રો, દ્રૌપદી કુંડના આપણે દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે હવે ભીમની ઘંટી તરફ, જ્યાં ભીમ એમના વનવાસ દરમિયાન ત્યાં લોટ દળતા હતા. એ પણ જગ્યા છે અહીંયા, એ પણ પૌરાણિક જગ્યા છે અને ઘંટી પણ અત્યાર સુધીમાં છે ત્યાં. તો આપ બન્યા રહેજો વિડીયોમાં, આપણે ત્યાં જવાનું છે, ત્યાંની પણ જગ્યા તમને બતાવું ને દર્શન કરાવું. તો મિત્રો, અહીંયા પગથિયા નથી ને આપણે ચાલીને જવાનું છે એ અદ્ભુત જગ્યાએ. એ ભીમની ઘંટી છે ત્યાં અને ત્યાં જવાનું છે આપણે, જે તેમના વનવાસ દરમિયાનથી જ ત્યાં મોજૂદ છે, અત્યારે પણ છે, હાલમાં પણ છે એ ઘંટી. તો તમને દર્શન કરાવું ત્યાંના, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. અને સામે દેખાય છે એનું બોર્ડ, આ બોર્ડ છે, તો એની આગળ છે એ ઘંટી. ચાલો તમને ત્યાં લઈ જાઉં અને એના અદ્ભુત દર્શન કરાવું. તો આપ જોઈ શકો છો, આપણે એકદમ નજીક પહોંચી ગયા છે અને આ છે એ જગ્યા, આપ જોઈ શકો છો, આ છે એ જગ્યા અને આ છે ભીમની ઘંટી. આ છે ભીમની ઘંટી, આપ જોઈ શકો છો. અને કેટલી વિશાળ અને કેટલી મોટી આ ઘંટી છે, જેનાથી ભીમે અનાજ અહીંયા દળતા હતા, વનવાસ દરમિયાન અહીંયા અનાજ દળતા હતા. અને આ જ એ ઘંટી છે જેનાથી ભીમ અહીંયા અનાજ દળતા હતા અને કેટલી વિશાળ અને મોટી આ. તો ડુંગરની ઉપર આટલું આપણે ઊંચે આવ્યા હતા ભીમની ઘંટી જોવા માટે, તો આપ જોઈ શકો છો. અને અહીંયા ભીડ પણ હજારોની સંખ્યામાં આવે છે. તો મિત્રો, આ ભાઈ છે ને ટેટુ બનાવે છે એવું લાગે છે અને આ ટેટુ હાથ ઉપર છપાવે છે. આ ભાઈ છે ને ટેટુ હાથ ઉપર છપાવે છે, તો આપ જોઈ શકો છો.
આટલું થોડુંક કરાવવું પડે ને, પેલું શું કહે કે વાળ કાપવા જાય ને તો હલાવવું પડે.
તો ફાઇનલી મિત્રો, મેળો આપણે જોઈ લીધો છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો તમને કેવો વિડીયો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઠીક છે મિત્રો, ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.